છેવાડાના ગામોના કોઈપણ વિદ્યાર્થી શિક્ષણથી વંચિત ના રહે તે માટે રાજ્ય સરકાર શાળાના નવા બિલ્ડિંગોને મંજૂરી આપી અદ્યતન શાળાઓ બનાવવા જઈ રહી છે. ત્યારે ડભોઈ તાલુકાના મોટા હબીપુરા, નારિયા, વડજ, ચરવાડા અને વસઈ ગામે 6 કરોડના ખર્ચે નવીન શાળાઓને મંજૂરી મળી છે. જે પૈકી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા તાલુકાના મોટા હબીપુરા ગામે 10 ઓરડા, પેવર બ્લોક, કમ્પાઉન્ડ વોલ સહિતની અદ્યતન સુવિધાઓ સાથેની કુલ રૂપિયા 1 કરોડ 70 લાખના ખર્ચે નવી શાળાના બિલ્ડિંગ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરપંચ ભાસ્કરભાઈ પટેલ, દીપ્તિબેન પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય ભાવેશભાઈ પટેલ નડ્ડા સહિત મોટી સંખ્યામાં ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા તાલુકાના ગામોના 6 કરોડના ખર્ચે પાંચ શાળાઓને મંજૂરી આપતા રાજ્ય સરકારનો, શિક્ષણ વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો.
એટલે ડભોઈ તાલુકાના મોટા હબીપુરા ગામે શિક્ષણધામ, વિદ્યાના ધામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પક્ષનું સૂત્ર સૌનો સાથ, સૌનો વિકાસ અને છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચવો જોઈએ અને શિક્ષણ માટે સૌથી વધુ gujarat સરકારે બજેટ ફાળવ્યું છે અને એ બજેટના અનુસંધાનમાં ડભોઈ તાલુકામાં પાંચ ગામોમાં શૈક્ષણિક સંકુલો નવા બની રહ્યા છે, જેમાં મોટા હબીપુરા ખાતે આજે જે ખાતમુહૂર્ત કર્યું છે એમાં 1 કરોડ 70 લાખના ખર્ચે રૂમના ઓરડા, પેવર બ્લોક અને કમ્પાઉન્ડ વોલ કરવામાં આવશે. સાથે સાથે જ નારિયામાં, વડજમાં, ચનવાડા અને વસઈ, આમ ડભોઈ તાલુકાના પાંચ ગામોમાં આ શાળાના મકાનો બની રહ્યા છે અને કુલ 6 કરોડ 70 લાખના ખર્ચે આ પાંચેય ઠેકાણે શાળાના મકાનો બનશે અને તમામ શાળાના મકાનોની સાથે સાથે તમામ ઠેકાણે પેવર બ્લોક, કમ્પાઉન્ડ વોલ, એટલે કે વિદ્યાર્થીઓનું ભણતર માટે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, સાથે સાથે જ એમની સેફ્ટી માટે પણ કમ્પાઉન્ડ વોલ જોઈએ અને રમતગમત પણ ત્યાં રમી શકે અને વાતાવરણ પણ સુંદર હોય એવું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. હું આપના મારફત માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરનો પણ આભાર માનું છું અને જિલ્લા પંચાયતના અમારા બાંધકામ સમિતિના ચેરમેન દીપ્તિબેન દ્વારા ખાસ રસ લઈને આ બાંધકામો કરાવવામાં આવી રહ્યા છે એ બદલ એમને પણ અભિનંદન આપું છું.